નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું H N G U Study Point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. મિત્રો, ગુજરાતની અંદર કુલ ચોત્રીસ હજાર પાંચસો છ કાયમી શિક્ષકોની જે જગ્યા છે એ ખાલી છે. તો આ જગ્યાઓ ભરવા રિલેટેડ ખૂબ જ મોટા સમાચાર આવે છે, એના વિશે આપણે આજના આ વિડીયોની અંદર વાત કરવાના છીએ. મિત્રો, H N G U Study Point YouTube channel દ્વારા એચએનજીયુની અને શિક્ષણ જગતને લગતી આવી તમામ માહિતી સૌપ્રથમ અને સચોટ રીતે પૂરી પાડવામાં આવે છે. ભવિષ્યમાં પણ આવી તમામ માહિતી મેળવવા માટે H N G U Study Point YouTube ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરી લેજો. તો હવે શરૂ કરીએ આજનો આ વિડીયો. તમે આ જોઈ શકો છો એ પ્રમાણે શિક્ષકોની ભરતીથી શૈક્ષણિક સ્તર સુધરશે. સ્કૂલોમાં ચોત્રીસ હજાર પાંચસો છ શિક્ષકોની ખાલી જગ્યાઓ ભરાય તેવી ઉમેદવારોને આશા. એટલે કે ચૂંટણીની પ્રક્રિયા પણ પૂર્ણ થઈ ગઈ છે અને આચારસંહિતા હતી એ પણ હટાવી લેવામાં આવી છે. તો હવે જે ચોત્રીસ હજાર પાંચસો છ શિક્ષકોની જગ્યા ખાલી પડી છે એની અંદર ભરતી કરાય એવી પૂરેપૂરી શક્યતા રહેલી છે. અને આપણે ડિટેલની અંદર જોઈએ તો તમે જોઈ શકો છો એ પ્રમાણે નવી શિક્ષણ નીતિ અંતર્ગત કાયમી શિક્ષકોની ભરતીથી શૈક્ષણિક સ્તર સુધરશે. એટલે કે ગુજરાત રાજ્યની અંદર અને સમગ્ર ભારતની અંદર નવી શિક્ષણ નીતિ લાગુ કરવામાં આવી તો હવે કાયમી શિક્ષકોની જે ભરતી છે એ કરવામાં આવનાર છે. રાજ્યની સરકારી, ગ્રાન્ટેડ પ્રાથમિક, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં શિક્ષકોની ચોત્રીસ હજાર પાંચસો છ ખાલી જગ્યાઓ છે. એટલે કુલ ચોત્રીસ હજાર પાંચસો છ જગ્યાઓ છે એના પર ભરતી કરવામાં આવી શકે છે. આથી આગામી નવા શૈક્ષણિક વર્ષમાં શિક્ષકોની કાયમી ભરતી કરીને જગ્યાઓ ભરવાની કામગીરી શિક્ષણ વિભાગ દ્વારા કરવામાં આવશે એવા આશાવાદ સાથે ટેટ અને ટાસ્ક ટેટ અને ટાટ પાસ ઉમેદવારોમાં જોવા મળ્યો હતો. એટલે કે કુલ ચોત્રીસ હજાર પાંચસો છ ખાલી જગ્યાઓ છે અને નવા શૈક્ષણિક સત્રથી આ ભરતી કરવામાં આવે એવી પૂરેપૂરી શક્યતાઓ રહેલી છે. શિક્ષણ મંત્રી પણ પહેલાં જાહેરાત કરી ચૂક્યા છે કે જેવું ચૂંટણીની આચારસંહિતા પૂર્ણ થશે એવી જ શિક્ષકોની કાયમી ભરતી છે એ કરવામાં આવનાર છે. ગત શૈક્ષણિક વર્ષમાં શાળાઓમાં શિક્ષકોની ખાલી જગ્યાએ કરાર આધારિત જ્ઞાન સહાયકોની ભરતી રાજ્યના શિક્ષણ વિભાગે કરી હતી. જોકે તેના વિરોધમાં ટેટ અને ટાટ પાસ ઉમેદવારોએ અનેક કાર્યક્રમો છતાં કાર્યક્રમો કરવા છતાં રાજ્યનું શિક્ષણ વિભાગ ટસનું મસ થયું નહીં. આથી ટેટ અને ટાટ પાસ ઉમેદવારો દ્વારા લોકસભાની ચૂંટણીમાં વિરોધની કામગીરી શરૂ કરવાની ચીમકી આપવામાં આવી હતી. તેમ છતાં શાળાઓમાં શિક્ષકોની ખાલી જગ્યાએ કાયમી શિક્ષકોની ભરતી કરવામાં આવી નથી. પરંતુ લોઅર પ્રાથમિક શાળાઓ શાળાઓમાં શિક્ષકોની ખાલી જગ્યાઓ ભરવા માટે કાયમી વિદ્યા સહાયકોની ભરતીની કામગીરી શિક્ષણ વિભાગ દ્વારા હાથ ધરવામાં આવી હતી. આથી આવી જ રીતે રાજ્યભરની સરકારી અને ગ્રાન્ટેડ પ્રાથમિક, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં આચાર્ય તેમજ વિષયવાર શિક્ષકોની ખાલી જગ્યાઓની ભરતી નવા શૈક્ષણિક વર્ષમાં કાયમી ભરતીની કામગીરી શરૂ કરવામાં આવે તેવો આશાવાદ ટેટ અને ટાટ પાસ ઉમેદવારોમાં ઊભો થયો છે. એટલે કે શિક્ષણ મંત્રી દ્વારા જે જાહેરાત કરવામાં આવી છે અને જે બીજા પત્રકારો છે એમના દ્વારા પણ ઇન્ફોર્મેશન આપવામાં આવી રહી છે કે શિક્ષકોની જે કાયમી ભરતી છે એ ચોક્કસ થનાર છે. નવા શૈક્ષણિક વર્ષના પ્રારંભ પહેલાં જ સરકારી અને ગ્રાન્ટેડ પ્રાથમિક, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં શિક્ષકોની ખાલી પડેલી ચોત્રીસ હજાર પાંચસો છ જગ્યામાં કરાર આધારિત જ્ઞાન સહાયકને બદલે કાયમી શિક્ષકોની ભરતી કરવામાં આવે તેવી રજૂઆત સાથે ટેટ અને ટાટ પાસ ઉમેદવારોએ શિક્ષણ મંત્રીની મુલાકાત કરી હતી. ઉપરાંત વધુને વધુ ઉમેદવારોનું શિક્ષક બનવાનું સપનું પૂર્ણ થાય એ માટે ક્રમિક ભરતી કરવામાં આવે એવી અપેક્ષા ઉમેદવારોએ વ્યક્ત કરી હતી. કેમ કે ગત વર્ષ બે હજાર સત્તર પછી વર્ષ બે હજાર ત્રેવીસમાં ટેટ ટાટ પર પરીક્ષા લેવામાં આવી હતી. આથી અન્ય ઉમેદવારોને અન્યાય થાય નહીં તે મુજબ શિક્ષકોની કાયમી ભરતીનું આયોજન કરવામાં આવશે એવો જે આશાવાદ છે ઉમેદવારોએ વ્યક્ત કર્યો હતો. એટલે કે જે છે શિક્ષકોની કાયમી ભરતી છે એ થનાર જ છે. એની ઓફિશિયલ જાહેરાત જ્યારે પણ આવશે ત્યારે હું તમને સૌપ્રથમ ઇન્ફોર્મેશન આપી દઈશ, પરંતુ શિક્ષકોની કાયમી ભરતી થનાર જ છે. આ પહેલાં જે શિક્ષણ મંત્રી છે એમણે પણ આ જાહેરાત કરી છે. લોકસભાની ચૂંટણીની અંદર આચારસંહિતા પતી ગઈ છે અને છ હજાર ત્રણસો જેવા જ્ઞાન સહાયકોની ભરતી પણ આ વર્ષે થનાર છે, જેના રિલેટેડ પણ મેં ઓફિશિયલ ઇન્ફોર્મેશન છે એનાથી વીડિયો બનાવેલો છે, જેની લિંક તમને હું નીચે ડિસ્ક્રિપ્શનની અંદર આપી દઈશ. મિત્રો, આ હતો આજનો વીડિયો જેની અંદર આપણે શિક્ષકોની જે ભરતી થનાર છે એના વિશે વાત કરી છે. Thank you thank you so much for watching.